નમસ્કાર બાળકો, જય સ્વામિનારાયણ. ધોરણ-৪, વિષય-ગુજરાતી, કાવ્ય-৯, હું તો પૂછું, જેના કવિ છે સુંદરમ. બાળકો, આ પાઠની અંદર બાળકના મનમાં ઉદ્ભવેલા એવા અનેક પ્રશ્નો કે જેના જવાબ આપણે પણ આપી શકતા નથી, એવા બાળકના પોતાના કુતૂહલને વ્યક્ત કરવા માટે કેટલાક પ્રશ્નો અહીંયા પૂછવામાં આવ્યા છે, જેમને કવિએ સુંદર મજાના તો કે પંક્તિઓમાં, તો કે સુંદર મજાની કુતૂહલ પ્રેરક ગીતની અંદર રૂપાંતરિત કરવામાં આવેલા છે. તો બાળકો, તમે પણ આ સરસ મજાના કાવ્યને સમજવા માટે તૈયાર થઈ જાઓ. બાળકો, તમે પણ તમારું પુસ્તક બહાર કાઢજો. સૌપ્રથમ હું પંક્તિ બોલીશ, ત્યારબાદ પંક્તિમાં આવેલા અઘરા શબ્દ બોલીશ, ત્યારબાદ તો કે પંક્તિનો અર્થ સમજાવીશ, એટલે તમે પણ વ્યવસ્થિત જોઈ અને સમજજો. તો ચાલો સમજીએ. હું તો પૂછું કે મોરલાની પીંછીમાં રંગ રંગવાળી આ ટીલડી કોણે જડી? જુઓ બાળકો, આની અંદર ટીલડી એટલે કે મોરના પીંછાની આંખ એટલે કે ચંદ્રક, અને જડી એટલે કે સજ્જડ બેસાડી દીધેલી. તો આનો અર્થ જોઈએ તો કે બાળકો પોતાના કુતૂહલવંશ પ્રશ્ન પૂછે છે કે હું તો પૂછું કે મને પ્રશ્ન થાય છે કે મોરના પીંછામાં જે રંગ રંગવાળી ટીલડી દેખાય છે તે કોણે જડી હશે, કોણે કરી હશે? બાળકો, બાળકને સરસ મજાનો પ્રશ્ન થાય છે, જેનો જવાબ મોટા પણ આપી શકતા નથી. આગળ જોઈએ તો વળી પૂછું કે મીંદડીની માંજરી શી આંખમાં ચકચકતી કીકીઓ કોણે જ મઢી? એટલે કે તો અઘરા શબ્દ જોઈએ તો મીંદડી એટલે કે બિલાડી, માંજરી એટલે કે ભૂરી કીકીવાળી, ચકચકતી એટલે કે ચળકતી, કીકીઓ એટલે આંખમાં દેખાતો ગોળ એક નાજુક અવયવ. બાળકો, બાળક પ્રશ્ન પૂછે છે કે વળી પૂછું કે આ બિલાડીની જે માંજરી ભૂરી આંખ છે, જેમાં ચકચકતો એટલે કે ચમકતી જે કીકીઓ દેખાય છે એ એટલે કે તે કોણે મઢી હશે? ખરેખર આ બિલાડીની જે ચમકતી ભૂરી આંખો છે એ કોણે બનાવી હશે? એ કોને તો કે મઢીને બેસાડી હશે? આગળ જોઈએ તો બાળકો, હું તો પૂછું કે આમલાની ટોચે જ્યાં હાથ ના પહોંચે ત્યાં કૂપળો કોણે કરી? એટલે કે આંબલા એટલે કે આંબાનું વૃક્ષ અને કૂપળો એટલે કે નવા તાજા ફૂટેલા પાન. બાળક શું પૂછે છે કે હું તો પૂછું કે આંબલાની એટલે કે આંબાનું જે વૃક્ષ હોય એની ટોચ એટલે કે સૌથી ઉપર જ્યાં આપણો હાથ પહોંચી શકે નહીં ત્યાં આ જે કૂપળો એટલે કે કૂણા પાન હોય ને બાળકો, તેને કૂપળો કહેવાય. ઉદાહરણ તરીકે આપણે લીમડો જોયો હોય તો એમાં સૌથી ઉપર કૂપળ જેવો ભાગ, ઘણી બધી વખત ઘણા બધા બાળકો એ કૂપળો ખાતા હોય એવા. તો કે આંબાના વૃક્ષ પણ જ્યાં આપણો હાથ પણ પહોંચતો નથી ત્યાં આ જે કૂપળો છે, કૂણા ફણગાઓ છે, એ કોણે કરી હશે? કોણે એવી સરસ મજાની કૂપળો બનાવી હશે? બાળકને આવા સરસ મજાના પ્રશ્નો થાય છે. વળી પૂછે છે કે વળી પૂછું કે ગાવડીના પેટે આ દૂધ કેરી ધોળી મીઠી ધાર કોણે ભરી? એટલે કે ગાવડી એટલે ગાય અને ધોળી એટલે સફેદ. બાળકને પ્રશ્ન થાય છે કે વળી પૂછું કે ગાયના પેટે તો કે દૂધની આ ધોળી મીઠી ધાર કોણે ભરી હશે? બાળકો, આપણને બધા ખબર છે, બધાને ખબર છે કે ગાય છે એ આપણને મીઠું તો કે દૂધ આપે છે અને તેનો કલર ધોળો હોય છે. બાળકને પ્રશ્ન થાય છે કે આ ગાય છે એને તો કે એના પેટેથી, એના આંચળમાંથી જે દૂધ વહે છે અને જે દૂધ છે એની મીઠી ધાર આપણે બધા પીએ છીએ, એ મીઠું દૂધ ગાયના આંચળમાં કોણે ભર્યું હશે? ક્યાંથી આવ્યું હશે? બાળકના મનમાં આવા અનેક પ્રશ્નો થાય છે. વળી બાળક પૂછે છે કે હું તો પૂછું કે ચાંદાની થાળીમાં બકરીને ડોશીની ઝૂંપડી કોણે મઢી? જો ચાંદો એટલે આપણને ખબર છે ચંદ્ર. બાળક શું કહે છે કે બાળકને પ્રશ્ન થાય છે કે હું તો પૂછું કે ચાંદાની આ થાળીમાં એટલે કે આપણે જે ચંદ્ર જોઈએ છીએ ને તેની અંદર ઘણી બધી વખત ઘણા બાળકોને બકરી અને તો કે ડોશીની ઝૂંપડી દેખાય છે. તો ખરેખર આ ચાંદાની થાળીમાં એટલે કે ચંદ્ર ઉપર જે આપણે બકરી અને ડોશીની ઝૂંપડી દેખાય છે તે કોણે મઢી હશે? ત્યાં વળી બકરી અને ડોશીને કોણે બનાવીને મૂક્યા હશે અથવા કોણે ત્યાં ગયું હશે અથવા ઝૂંપડી કોને બનાવી હશે, એવું બાળકને પ્રશ્ન થાય છે. વળી પૂછું કે આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડી આ કોણે કરી હશે? જો આભ એટલે આકાશ. બાળકને બીજો પ્રશ્ન થાય છે કે આ આકાશરૂપી હથેળીમાં એટલે કે મોટું જબર જે આકાશ છે તેને તો કે આપણી હથેળી સાથે સરખાવવામાં આવ્યું છે. એટલે કે આ સરસ મજાનું આકાશરૂપી જે હથેળી છે તેમાં સૂરજરૂપી તો કે ભમતી ભમરડી કોણે તો કે કરી હશે? તો કે આ મોટું જે આકાશ છે એને કવિએ પોતાની હથેળી સાથે સરખાવ્યું છે અને જે ભમરડી એટલે કે સૂરજને એક ભમરડા સાથે સરખાવ્યો છે. તો હથેળીમાં જે રીતના ભમરડો ફરે એવી રીતના આ આકાશરૂપી તો કે હથેળીમાં ફરતો આ જે સૂરજ છે તે કોણે બનાવ્યો હશે અથવા સૂરજની રચના કોણે કરી હશે?
તે બાળકને પ્રશ્ન થાય છે. ત્યારબાદ બાળક પૂછે છે કે હું તો પૂછું કે પોપચે મઢેલી આ 10 દિશ દેખતી આંખ મારી કોણે કરી? જો, પોપચે એટલે કે આંખનું તો કે પાપણવાળું ઢાંકણ અને 10 દિશ એટલે કે 10 દિશાઓ. બાળકો, તમને 10 દિશાઓના નામ ખ્યાલ છે? તો જોઈએ પહેલાં પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, આ ચાર દિશાઓ થઈ. ત્યારબાદ ઈશાન, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય, આ ચાર ખૂણા થયા અને આકાશ, પાતાળ, આમ સાથે 10 દિશાઓ થાય છે. તો અહીં પણ બાળકે એ જ કહ્યું છે કે હું તો પૂછું કે પોપચે મઢેલી આ 10 દિશ દેખતી આંખ મારી કોણે કરી? એટલે કે વળી બાળકને પ્રશ્ન થાય છે કે આ પોપચે મઢેલી અને દસે દિશાઓ જોઈ શકતી મારી આ આંખ કોણે બનાવી હશે? જો બાળકને પ્રશ્ન થાય, આપણે બધાને પ્રશ્ન થાય કે આપણી આંખ છે એ બધું જોઈ શકે, દસે દિશાઓ જોઈ શકે, તો કે જમીન, આસમાન, આકાશ, બધી જ વસ્તુ જોઈ શકે. તો કે આ સરસ મજાની પોપચેથી મઢેલી આપણી જે આંખ છે એ કોણે બનાવી હશે? બાળકોને તો કે આ સરસ મજાનો પ્રશ્ન, ઘણા બધા એવા પ્રશ્નો તે પૂછે છે. વળી પૂછું કે નવલખ તારે મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી? જો નવલખ એટલે 9 લાખ કે અગણિત, જેને ગણી શકાય નહીં, અને મઢેલી એટલે કે લપેટી કે આવરીને જડી દીધી. બાળકો, બાળકને મનમાં પ્રશ્ન થાય, આ નવલખ શું કહે છે કે વળી પૂછું કે નવલખ તારે મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી હશે? બાળક પાછો પ્રશ્ન પૂછ્યું છે કે વળી પૂછું કે નવલખ, જેને અગણિત કહેવાય, તારાઓની મઢેલી આ આભલાની ચૂંદડી છે તે કોણે કરી હશે? બાળકો, અહીં બાળક છે એ ચૂંદડી છે તે આકાશ સાથે સરખાવે છે અને એની અંદર રહેલા જે સ્ટાર છે એટલે કે તારાઓ છે તેને તો કે તારાઓ છે તે જાણે કે ચૂંદડીની અંદર ચમકતા હોય એવું દર્શાવે છે, એટલે કે એવું કવિ અહીં કહે છે. એટલે બાળકને પ્રશ્ન થાય છે કે જે 9 લાખ તારાઓ છે, અગણિત તારાઓ છે, એનીથી મઢેલી આકાશરૂપી આ જે ચૂંદડી છે તે કોણે કરી હશે, કોણે બનાવી હશે? બાળકો, આપણને પણ આ બધા પ્રશ્નો પૂછવામાં આવે તો ઘણી બધી વખત આપણે પણ વિચાર કરતા હોઈએ છીએ કે આ બધું કોણે બનાવ્યું હશે? તો આપણે કહી શકીએ કે આ બધું છે એ આપણે ભગવાને બનાવ્યું એવો આપણે જવાબ આપીએ છીએ. પણ ખરેખર બાળકના મનમાં આવા ઘણા બધા પ્રશ્નો હોય છે. ખરેખર બાળક એ બાળક છે, એના મનમાં આવા અનેક પ્રશ્નો આવે છે કે જેનો જવાબ આપણે પણ આપી શકતા નથી. અહીં તો કે કવિ સુંદરમ છે તેમને આ કાવ્ય સ્વરૂપે બાળકોના સરસ મજાના પ્રશ્નો અહીં રજૂ કરેલા છે. બાળકો, અહીં આ કાવ્યની સમજૂતી સમાપ્ત કરીએ. નમસ્કાર બાળકો.